આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતરની ઐતિહાસિક સર જે હાઈસ્કૂલમાં લખતર પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં cyber crime, traffic crime awareness કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકસો વર્ષ પૌરાણિક સર જે હાઈસ્કૂલ લખતરના રાજવી કરણસિંહ ઝાલા દ્વારા પોતાના મિત્રની યાદમાં બનાવી હતી. તેની શરૂઆત ધાંગધ્રા સ્ટેટ ઘનશ્યામસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવી હતી. લખતર સ્ટેટ રાજા કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા લખતર ગામ સહિત આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે તે માટે થઈ મિડલ સ્કૂલ બનાવવા બનાવી હતી. અભ્યાસની વધારે જરૂર પડતા તેમના દ્વારા લખતર આથમણા દરવાજા પાસે હાઈસ્કૂલ માટે મકાન બનાવી તેમના અકાળે અવસાન પામેલા મિત્ર લીંબડી સ્ટેટ સર જસવંતસિંહજી રાણાનું નામ આપ્યું હતું. આ સર જે હાઈસ્કૂલની શરૂઆત ધાંગધ્રા સ્ટેટ ઘનશ્યામસિંહજી ઝાલાના હસ્તે તારીખ ત્રેવીસ સાત ઓગણીસો ત્રેવીસના રોજ કરવામાં આવી હતી. આ સર જે હાઈસ્કૂલમાં લખતર પોલીસ સબ ઇન્સ્પેક્ટર એને ડાભીની અધ્યક્ષતામાં આજે traffic awareness, cyber crime awareness અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને લખતર પીએસઆઈ એને ડાભી ધનજીભાઈ કાંજીયા દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લખતર સર જે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિનોદ વાલેરા અ, સહિત પોલીસ સ્ટાફના અ, શક્તિપ્રસાદ રાવલ ઉપસ્થિત રહ્યા હતા અને જે માર્ગદર્શન આપવામાં આવ્યું તે અંતર્ગત હાલની અંદર જે વિદ્યાર્થીઓ પણ મોબાઈલ વાપરતા હોય છે તે સહિત ટ્રાફિક અવેરનેસની માહિતી આપવામાં આવી હતી.